નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. વ્યારા એસબીઆઈ બેંકની સામે ફ્રી શિફ્ટ કાર્ડ યોજનાના બોર્ડ લાગ્યા. કોંગ્રેસના યુવા નેતા યુસુફભાઈ ગામિત દ્વારા સરકાર પર આરોપ લગાવતા જણાવ્યું હતું કે વ્યારા એસબીઆઈ બેંકની સામે સરકારે આદિવાસી ગરીબ વિદ્યાર્થીઓ માટે જે યોજના બંધ કરી દીધી છે તે જ યોજનાના બેનરો લગાવી તાપી જિલ્લાની ભોળી પ્રજાને છેતરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને પાછલા ઘણા સમયથી ફ્રી શિફ્ટ કાર્ડ ફરી ચાલુ કરાવવા બાબતે વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય રેલીઓ કાઢી આંદોલનો કરવામાં આવી રહ્યા છે અને સરકારશ્રીને હજારો આવેદનો મોકલાયા છે, છતાં આ યોજનાનો લાભ ગરીબ આદિવાસી વિદ્યાર્થીઓને લાભ આપતો નથી અને બીજી બાજુ લાખો રૂપિયાના ખર્ચે બેનરો લગાવી જુઠ્ઠો પ્રચાર કરાઈ રહ્યો છે તેવા આક્ષેપો લગાવ્યા છે અને આવતીકાલે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સાથે બોર્ડ ફાડવાનું આહવાન કરાયું છે.
એક બાજુ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ફ્રીશીપ કાર્ડ યોજના બંધ કરવામાં આવી છે. ગુજરાતમાં સાઠ હજારથી પણ વધારે આદિવાસી વિદ્યાર્થીઓ સાથે અન્યાય કરવામાં આવ્યો છે અને વ્યારા ખાતે તાપી જિલ્લામાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવનાર છે, એને લઈને જે પાછળ બોર્ડ લાગ્યા છે કે ફ્રીશીપ કાર્ડ યોજના ચાલુ છે. વ્યારામાં હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓએ આંદોલન કર્યું હતું, કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને કલેક્ટર પાસે અમે માંગણી કરી હતી કે અમે અમને તમે મુખ્યમંત્રીને મળવાનો સમય આપો. અને આજે જ્યારે અમે વ્યારા નગરમાં છે ત્યારે ફ્રીશીપ કાર્ડ યોજનાના બેનરો લાગ્યા છે. આ ભાજપ અમને એવું લાગી રહ્યું છે કે આદિવાસીઓ સાથે અન્યાય કરે છે અને આદિવાસીના લોકો ભોળા છે એમ કરીને પ્રસિદ્ધિ લેવા માટે બોર્ડો પણ લગાવતા જાય છે. જો આજે આ બોર્ડ ઉતારવામાં ના આવે તો હજારો વિદ્યાર્થીઓ સાથે અમે કાલે બોર્ડ ઉતારવા માટે આવીશું.